આ કપામાં પાણી વધારે ભરાઈ ગયું છે એટલે પાણી તો પેલી ખાટ કાઢીને આવ્યો. હવે કપાસ તો આવ્યો છું, પણ મારાથી સાર જબર પડી છે નહીં કપામ. દાંતડું તાપડું લઈને વાઘા આવવું પડશે આજ તો. મારું છે ધરો આઠમ છે. હમણાં ઘરે જઈ તાપડું દાંતડું લઈને આવી જવું છે સાર વાટવા, પણ ખબર તો ના પડે એવી. હાડો તો હાલ તો ઘરે.
આ તો ધરવા ટાઈમ કાલ તો ધરવા ટાઈમ મારા છે ના સારા અડવી પડે. હા, પેલાને શું ખોય તાણે?
એ સમીરજી, ઉભા રહો, ઉભા રહો.
હવે આગેવાન.
અરે તમે તો વહેલી વહેલી સાર વાટીને ઘરે હેડ્યા.
ઓ ભાઈ, બપોરે કોમ ના કરવું પડે ને.
બપોરે શું કામ હોય તમાર?
કોઈ નહીં, બપોરે બધા બેહો ના ભેળા થઈને.
ઈ સાચી વાત, કોઈ પાડે ના એટલે વહેલી વહેલી સાર વાટીને ઘરે હેડ્યા.
અત્યારે કોઈ હોય ના, બપોરે બધા સારા બેઠા થયા હોય.
જે આબરૂ વાળા માણસો હોય તો બપોરે જ સાર વાઢવા વાઠે વાઠે જ જાય બા.
હા, એ તો કે સારા બપોરનું કોઈ ના આવે.
મારે સાર વાઢવા આબુ છે, હવે આબુ છે. હાલ તરત કપમ સાર જોઈને આવ્યો હું.
એવી હ
જબર આવડા આવડું માણસો પડીશ.
મને કીધું તો અમે લેવા ના આવો.
આ તમારા કપામ ચિયું નહીં પણ.
અમારા કપામાં એવું નહીં કોઈ.
સારું હાડો તાણ આવજો, મારે સારું વાઢવા આબુ છે.
હારું, મારું શું સાલ લેવા તો આવી ગયો, પણ અત્યારે તો મારા જ છે હંતા હંતા વાપરતા હોય, વાળનો કોટો વાપરતો હોય તો ભાતું નહીં ને કે આ બીજાને મારા છે રાવણા હશે, આબરૂ કાઢે એવા છે બધાય. વાટવા દે કાંઈ ગા.
આ એડા તો મારું બેટું હારા ઉગી ગયા છે. હડો સાર ફટોફટ વાઢીને જતું રહ્યા. પેલા ગોમ વાળા ખેતરમાં જ નહીં ગયો. ઈકણ વળી કોઈક ભાઈ જાય ને તો વળી આબરૂ કાઢી. ભૈલું પાન જઈ રાજ્યા વળી ભાળી જાય ને તો આબરૂ કાઢે. હડો હોય કણ વાઢી નાખવા જો. ભૈલું પાન જયરાજજી જાય જોઈ ના જોયું, હમણાં જોવા દેજો. કોઈ દેખાતા નહીં. આ ભૂપતાય નહીં દેખાતા. ના ના, કોઈ દેખાતું નહીં. વાઢવા દેજો ફટોફટ.
એટલે આ તારી મારો છોકરો કહેતો જ તો કે તો ધરો આઠમ છે અને આયરું કોમ આપણું છે તો ખરા, પણ આપણે ના કરાય. જો વિડિયો બનાવી લે અમારા કોઈ મેલ તો મેલ તો મેલ તો ને કહીએ જો કોઈ વિડિયો બનાવીને વાયરલ કરી દે. મારું બેટું મારે કોઈ કરવું પડશે. આ તો ભૂલી જ ગયો. જયરાજજી મારા ભાઈ બન્યા, જયરાજી ની જવા તો ભૂલી જ ગયો. ગામમાં પર આપણું નહીં કાઢવાની લે રાવણા વચ્ચે. આખા આખા ગામને અમે બે જણા બંકાયા, આ બે બંકા ઉભા જ કરી જ છે. હવે યાર હાલ તો નહીં જાવું, પેલા ક્ષેત્રમ જવા દે. ક્ષેત્રમ જઈને આવું કેટલે જયરાજી જતા ઘરે જઈ પછી બે હાથી નીકળો એટલે કે ચિયો બકરો હાથમાં આવશે. હવે જવા જ દો, પણ વિડીયો નહીં બનાવી દીધો, વિડીયો નહીં બનાવી દીધો, એટલું સારું કર્યું. ન કૈયા મારી આબરૂ પેલા વીડિયો પેલા મારા બોલતે બોલતે પેલા હીરો બોલી ગયો. મને બધું હરખું છે હેડવા દઈ ગયું.
કોઈ જોઈ ના જાય પાહું, ફટોફટ વાઢી જવા દે. આવતું નહીં.
આયો બંગો, પકડાઈ ગયા, પકડાઈ ગયા, તો પકડાઈ ગયા.
ઓહો ભૈલું બા, તમે વળી હોય શું કરો છો?
હું તમને નહીં ખબર, હું બધાની વાર રાખું છું. આ તો પકડવા નહીં. પેલા તમે મુહૂર્તમાં તમે જ બે ભેગા થઈ ગયા હો, જબર ભેગા છે.
કોને? હું તો ખાલી આ હોય જોવા આવ્યો તો આ એડા.
એટલે મારા ભાઈ બેન બે હોય તો એટલે ભાઈ રવા દો ને, કોમેડી કરે વગર આ જો ખરા. આ આ જો જો તો ગોમો નતો શરમ આવતી હતી ગોમો દાદે.
ગોમમાં કોણ જાય? હું આ ખેતરમાં છે, વાઢીને આવતો રહું કે
ઓવે પેલા ગંઢીએ પાલી દે ને એટલે આબરૂ કાઢી એમને. એવું જ છે, રવા દો ને.
ના રે, એવું કોઈ નહીં.
ના, આ તો રીછ પકડી લીધા. હજી તો મારા ભાઈ બેન ભેગો નહીં છે. તમે પેલા વસાર વાઢવા માંડ્યા લે.
પહેલે તમે કોઈ ગયા તા ના હો,
ના, આપણે તમને તો ખબર હું બધાને કહી દઉં.
કોઈ ગયા નહીં ભૈલું બા.
એ ફોન નહીં લાવ્યો ને કે આ વિડીયો ઇન્સ્ટાગ્રામ વાયરલ કરી ના.
તમને પૈસા હું વાપરવા લ્યો કહેતા નહીં.
મારે કોઈ પૈસાની પડી જ નહીં. આ તો બંકર માટે ખુશીનો દાડો હૈયા. બધાને એક એક વાર રાખવાની છે.
હું કોઈ દાડો સાર નહીં વાઢતો, પણ આ તો ધરું હાથમ છે ને એટલે વાઢું છું.
એ ધરો હાથ તમને ધરો આઠમ કહેવાય.
એટલે મને વિસરાઈ ગયું વળી.
એટલે બોલતે નહીં આવડતું ખરેખર. લે તું તો આ તો ક્યાં,
કોઈ કહેતા નહીં ભૈલું બા, આજનો દાડો આવ્યો છું હું તો. હવે
હું તો કોઈ નહીં, મારા ભાઈબંધને પેલું કે એટલે મારા ભાઈબંધને કે ને એટલે બધે આખો ગમો.
પેલું તમારા ભાઈબંધને કહેતા જ નહીં, નક્કી વળી કહે પરું બધાને.
ના, આ તો ખાલી હું એમાં કઈ ઓટો મારતો હતો. ખેતરમાં જઈને પછી ગામમાં જવાનો હતો. પેલા તમે મુહૂર્તમાં વયા આવતા રે ચમડે
તમારા ભાઈબંધ તો કેવા હશે વળી.
યા ગોમ વચ્ચે ગોમ વચ્ચે નીકળે ને તો આપણું લઈ તો તો યા જૈલમ બે ને બે ભેગા થઈ વિડીયો ફેમસ કરી નાખો તારો. મજા આવી ગઈ આ તો.
હાલ વિડીયો તો નહીં બનાવ્યો હાસુ.
ફોન નહીં નકર તો કીધું ના હોત. ઉવે ચાણી બની ગયો વિડીયો.
હા થોડો વાઢવા જો મન તો ઘડી.
ચમ ગમના ભાઈ રાવણા વચ્ચે આબરૂ કાઢું લે ખરેખર.
રાવણા વર્ષે આબરૂ ના કાઢતા.
જેને મને ઊભો કર્યો તો ખાલી પેલું કોક લઈને ઉપાડી જતો ને તને ઊભો કર્યો તો ખબર ને રાવણા વચ્ચે
આઠમ ના દાડે તો બધાય સાર વાઢી.
રીત છે તમને ઊભો કરવાના હતા. રાવણા તે મોટી મોટી ફાડતા હતા. ઓવે પંકો ના આડે લે હાય તે કરેલું લે, પણ યા ના નાડું ના આડું લે સારા તો એક કલોઈના પર તારો આઠમના દાડો તો યા. હવે તો જેવા આ તો પોટકો તાપડું
તો બેહન નાખવું તો પડે તાણી, બેહન પૂછી જ ના રહો કે.
પૂછ્યું ને છોકરો નહીં લે, છોકરો જો હે પણ લીલા છોકરો તમે ગોઠે તા, છોકરો ગોઠે જ ના યાર.
છોકરો તો બાર ગામ ગયો છે.
હાથ યા.
હા રડજો વાઢવા દેજો.
યા આખા ભાવના વચ્ચે કહું છું ખાલી ચેવા કબર આયા. અરે મારા જયરાજજી ભાઈ બંને જીગરી ને કહું એટલે એનો રાજી રાજી થઈ જાય. આ તું તું ખાલી રાજી રાજી થઈ જાય મારો ભાઈ. ફટાફટ જા દો.
ચાલતો યાર આર્ય મેલીને આવ્યો. હવે ખબર પડે કે વાઘના પંજાબ બી આ આ વાગ્યા વાઘ ખાલી નજર નાખે નજર તો પંજાબ બી કોઈ કોઈ ના સટી કે લે ઉવે ખબર પડશે લે. ઓહો, લેબુ તો ચોરી ગયા મારા બેટા. પણ હું શું કરે? એટલે મારા લેબુ ચોરી ગયા, હું હું તો ચાલતો છે. અને રેગણો રેગણા ચોરી ગયા લેબુ. આવડું ચકડો તો કાલ અને આવડું થઈ ગયું લે. મરચા મરચા મરચાનું ખેત છે થોડો થોડો. ના મેઠી, આ મેઠી લે આપડી, આ મેઠી લે આપડી તો આખે બધે વખણાતી હોય. એને ક્યાં લે? અલા ભલાજી ભલાજી લે, એ તો કોને પાડો ખોટા કોમ નહીં. સાવ કરશી સાવ કરશી લે. ઈ કહે કે હું સાવ કરું લે, એટલે ખોટા કોમનું હું ગમે તે કહી દે લે ઉવે લે. આમ ખેમાઈ ખેમાઈ તો આજ તો આજ નહીં ઓટો મારો. ખેમાઈ ખબર પડે કે બંકો છે. બંકો એ ચોવીસ કલાકની ચોવીસ કલાકની પણ અડતાલીસ કલાક અડતાલીસ કલાકની પણ બોતેર કલાક યા બાર જ રખડતો હોય ઓવે ખબર પડે લે. આજે મારો બેટી કેમ આવ્યું છે આજ તો પહેલે? ઓ યાદ કરવાનો. આ તો ધરમ આઠમ છે લે. તર્યો આઠમ છે, તર્યો આઠમ. ઓહો, ક્યાનો ક્યાં ગમે એટલું. આય આ ભઈલાઈ
અલા,
અરે વાઘ છે વાઘ યા. અરે વાઘ છે વાઘ. ગુલામ ગોળે અંદર ના પેસી દે. આ વાઘ હંમેશા પોદરા ના પુરાઈ રે અને જંગલમાં રખડતો હતો એટલે બહાર દિયા.
તું કોણ શું હતું લે તારે? ઓય શું કરતો હતો?
આ જોવા આયો તો યાર લેબુ
જોવા તો કે તાર ડોશી હવે હોર રાખવા મેચ્યો તો.
ના યાર, જોવા આયો તો ખરેખર આ ચોરી ગયા, અમુક તો લેબુ ચોરી ગયા. હું
આ હું ભાઈબંધ તોડવા આવ્યો.
આ શું છે તો યાદ રાખ.
શું છે લે આજ?
તારો આઠમ
એ મૂર્ખામ, તને કીધું તો હજી રાતે કીધું તું તને ધરો આઠમ ના વહેલા માં ઘરે આવતું રહેજે.
તું આવ્યો તો? અલ્યા ના આવ્યો તો પછી શું કરું યાર? તારે એવું શું થયું? તું એ બૈરાની બૈરાની ગુલામી કરી ઉકલે
એટલે હું ખુશીના સમાચાર લઈને આવ્યો. પણ
દુખી ના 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 ખુશી ના ખુશી ના કે કે.
આ બૂટ છૂટું દે પાહો. યા, દોઢું મોઢું છે ને, વધારે દોઢું કરી નાખ્યું પાહો. ઓય
યાર, એમ તો કે યાર આબરૂ કાઢી, યાર આબરૂ કાઢી ખરેખર યાર.
તું મોય મન રીસડી બરાબર તારા પર બરાબર ઉપર સડી. ઓય, તું આજ મારા ઘરે ના આવે ને એટલે મારું ઓય આબુ જ પડ્યું. કોઈ
એટલે કોઈ અમે ચકરી નહીં ચકરી કે તારા ઘરે આવીને બહિરું લે ચોવીસ કલાક. ના યાર, તું ભાઈબંધ તો છે પણ યાર
સમજી ગયો, સમજી ગયો, કોઈ કહેવા જરૂર નહીં, સમજી ગયો. તેમ ચોવીસ કલાક ઘરે એમ બેહી કહી દે ભૈલું બા આવતે આવતે હું પોટકો સાર વાઢી નાખું, ખબર ના પડવા દઉં યાર.
યે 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 હાથ મારી નાખો કહો.
બંકન કશું ના થાય, તું આખો ભાજી નાખી.
યે યે મરું લે મરું. એ એ પડ્યો પડ્યો પડ્યો.
તારી તારી પાડી ગયો ને હેરતા વખતે ઊંધો જ નાખો. એ દતું કર્યું ભાઈ બેન, તે એટલે દતું કર્યું. તો મારી વાત વાપરી
હા,
વાપરી છે, પણ મારા ઘરે આવતે જોર આવે યાર.
આવ લે, આવ તાર ઘરે જ આવ લે.
ખુશીના સમાચાર આવ્યો. આપણા રાવણા વચ્ચે ઊભું થઈને કોણ બોલતું વધારે?
મોટા માથાડો.
એનો જ ખુશી સમાચાર લઈને આવ્યો. કેમ ખબર? પોટ
ઉભો રે ઉભો રે, એના ખુશીના સમાચાર હોય તો આપણે શું કરાવવા ભણવા હોય લે.
તે મૂર્ખા, મારી વાત હું એમ સાર વાત તો જોઈ ગયો.
હસી હસીને ગોડો થઈ ગયો યાર, ભય પડતો થયો.
કે ખુશીના સમાચાર લાવ્યો? કોણ લાયો?
યા ઉડ્યો હવે.
જો જો, આ તો યાર બરાબરની આબરૂ કાઢવાની છે, બરાબરની આબરૂ કાઢવાની છે.
ટિકિટ જી લે, ટિકિટ જી યા, સમજી લે.
લે, રાવણા વચ્ચે હું આગળ જઈને બેસતા હતા, હું આગળ જઈને
ઓય અને યાર આલી પર તો ચેરા છે ભાવ ઓમ કરી બેઠા છે.
લે ઉડ ખાલી.
ઉંદેડા કેમ લે?
ઓવે
મન્યાળી આવે, મન્યાળો મન્યાળી તો યાર બધાને આગળ જ બેસે ને ઉંદેડા તો યાર ઓમ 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 મનાળો.
એ પેલો ઘુઘર મનાળો, ઘુઘર મનાળો.
ઓય એ તો ઘુઘર મનાળો છે નો.
ઓએ યલ તો યાર ગોમ વચ્ચે આબરૂ કાઢવાની, ગોમ વચ્ચે. આ તો ધરે આઠમ છે ને, તું ખાલી એક એક ને પકડવા. સમીરજી આગેવાન ગોમના વચ્ચે જઈને બેહી રહ્યા, વડલા વચ્ચે જઈને બેહી નહીં રહ્યા.
ખરેખર યાર પુખ્તા ફાણી ગયા પેલા ઈકણ જ જાવ છે.
પોપટનું પોપટને આબરૂ કાઢવીશ બરાબર નહીં આ.
ઓવે લીલી બાગડી પહેરીને ફરી.
ઓય, પણ એટલે પાઘડી કેમ બદલી દીધી? પોપટ જેવો થઈ ગયો. એ ઓછો પોપટ કરતો તો હો, તે પોપટ જેવો વધારે થઈ ગયો.
ઓવે ઓવે લે,
ઓય, એ પાઘડી ખોમી હતી લે.
કશો હતો નહીં, હટો હવે આબરૂ કાઢવી જ છે.
હાલી જાઉં તું એ વિચાર ભૂલી કોક ભૂલી જ ખાલી.
તો શું બોલું છું લે પહેલા?
તું યાદ કર, યાદ કર, તારી વાત છે ને ગામમાં ફેલાઈ ગઈ.
શું લે મારી વાત ફેલાઈ ગઈ એટલે?
યાદ કર, એ તો ભૂખ તો કહે, તું યાદ કર.
લે લે ઓ my oh my તું ઓ my શું કહે ભૂખતો? મને શું કહેવાનો લે?
કહેવાનો બરાબર નું કહેવાનો.
શું
તને યાદ હું કહી દઉં? ખરેખર આ તો વહેલા વહેલા ઉઠ્યો, આ ભૂખતા આઈડીમ ગયો ને, તું યાર આમ રોટલા કરતો તો ખરેખર ગળાઈ છોગન.
હા
સાચું કહું,
એ તો ખબર છે, ખબર છે,
સાચું.
ખબર નહીં લે, ખબર નહીં, ખબર નહીં.
એ હે થઈ ગયું થઈ ગયું. હું તો નકર કહેતો હતો. આ પોસલી મને એકડી.
અરે જોઈ યાર, કશું કરતો નતો, એ તો ખાલી આ ફોન લઈને આમ પોતતો.
ના ના, હું તો ના ફોન લઈને નતો.
ઓવે, અને તું પેલું સોણું પડતો તો માથે હાથે ભરીને પોટલા.
ભાઈ, હું એવો ક્ષેત્ર એવો છું જ નહીં. ફટાક અમને ડાયલોગ રવા દો. હું તો ખાલી જૂઠું કહેતો ને, તું તો હાચુકલું બોલ્યો યાર.
તો હવે ખબર પડી કે એના વટ ઉપર વાત આવી ને એટલે બધું ચાડી દીધું. હવે એ તો હું ખોટું કહેતો હતો, લે ખોટું કહેતો હતો, વાત કરી યાર.
આ મેઠી લેબડી જોડે હું કરતો હતો?
યાર ચોરી જોઈશે યાર, આપણા ગુજરાતમાં તો યાર મેઠી લેબડી કેટલી વખણાય છે લે.
પણ તારો મેઠી લેબડી જેવો રાખાય જ ના લે. તારો મેઠી લેબડી ના રખાય, મેઠા જેવો તું.
ચમ ચમ મેઠો સુધ લે હું. એ નહીં હેડ યાર, તું તું હેડ ગયા તો એ બધે ઓટો મારો છે.
ના ના, હું ભાઈ બનશું તારો તો તું માર માર કીધું કરે,
શું કે?
તું જીવાલ દે ભાઈબંધ માટે.
ઓવે ઓવે,
હે માર જીવ જોવે.
મજાક કર યાર, મજાક કર યાર.
તે મને એવું નહીં ગળા દે. આ મેઠી લેબડી ઉખાડી નાખી દે ચોકડી મેલે, આ લેબુ બેબુ બધું. ઉવે કોઈ કે ના રખાય યાર.
ખરેખર ઈના ઈનો એક વીઘો છે તોય મારો બેટો યાર તુડે કશું પેદા નહીં કરતો અને હું પેદા કરું નીકળે આવી ગયા મોટું બધું બ્લોક ભાષણ આલવા.
તું જ દાર પે હોય આવું. ઉવે
હવે તો કશું નહીં કેવું, હેડ યાર તું
ચોકડી જાવું હોય ઓય મોહણમ જાવું છે.
ફૂટતા નહીં અને બધાની આ ઓર રાખવા.
જરાજી જદુબા ના ખુશી એમ
હા, એ તો તમે ગયા હતા તો સાચી વાત.
હું તમે ઈ માટે ઘરે જ આવો તો તમે કેવા યા તમે મારા અંગાત હો, તમે મારા અંગાત તો જાદુભાઈ યા ઓ કબડ્ડી એવા વાઢી એવા વાઢી ઓ વાઢી યા વાત તો આવડો, વાત તો આવડો.
ઓવે લે, હારું કર્યું. હા, એ જો ખબર છે કે આ બે બંકાએ બધે સાવા કરી નાખી.
વાઢી ઓ વાઢી બહુ નાચી બહુ બહુ ઊંચા એટલે મારું હું તો જોઈ ગયો પર કે કોઈ આવતું જ નહીં. પડે પહેલું બા મુકો પહેલું બા આઈ ગયા.
યાડો તમે સબર કર્યું, સબર કર્યું લે. ઉવે
ઉપદન તબેલો આયો. આ તો ઈવાનો વારો છે લે.
ઉવે ઉવે, ઉતન તા પેલો દા છે.
ઉવે
આ જોયા, આ ઇન તો રક્સકા બાદરી જી થી.
ઈ ઓમો એ વચ્ચે ટાળું નહીં પડતું હોય, ખબર ના પડે એમાં બેઠો.
ઉવે, ખબર ના પડે.
આપણે બે કોઈ ચેતન નહીં, મગસવા
આપણે બે ભાઈ ચેતન નહીં તાન હું હોય યાર, મગજવાળા છે અને ચેતન છે લે.
તે કહું
ઉવે
ભૂલ્યા ભૂલી ગયો ડાયરેક્ટ થોડું હતું મારે નહીં.
ઉવે, કશું વાંધો નહીં, આ તો એક એક હાથમાં આવશે. હું તો લે ઘરે બેઠો તો વિચારતો તો, પણ તમે આવી ગયા પછી કોઈ વિચારવાનું છોડી મેલ્યું કે અરે મારો જીગરી યાર આવી ગયો, હવે મારે કશું વિચાર જ નહીં પડે લે.
એટલે ઉવે તો મને નહીં ખબર કે ભઈલું ભાઈ એટલે બધું યા મુકો મુકો કરે લાઈ દે બધું.
ઉવે
ઓલે હવે વાત તો દશી એવું તો રીતસર પકડવા હી અને વિડિયો બના
આવી ગયો, જાઓ.
વિડિયો.
ફોન તો લાયા ના યાર,
અરે તું ફોન નહીં લાયો?
તો નહીં જ લાયા યાર.
એટલે હું તો ફોન આલી ના આવ્યો હોમ કે
ઘરે આલી ના યાર. તું એ શું?
લે છોકરાન મોનતો નતો ને તે સાર વાઢો ફોન આલી કે ફોન આલો તો વાઢું ને ન વાઢું, એ ફોન આલી ના આવ્યો.
હું તો પૈસા આલી દીધા હતા એટલે પહેલથી જ વાઢવા જતો રહ્યો તો. ઓવે
હું તો ફોન આલી તો પટી ગયો આપણે તો. એ હે
કેવું વાટે છે?
ફોકસ કરો, ફોકસ કરો લે.
કેમેરો નહીં લાયા, કેમેરો નહીં લાયા લે.
લે તારી કેમરું મારા બેટા પોતા કેવો મારા મારા બેટો જો ફોલાઈ ગયો, આપણી જે ફોલાઈ જાય ને.
ઓવે લે, ઓવે લે. અલ્યા આરા વળી ઉકી કે બૈરંગ ગુલામ અમી નહીં લે.
ઓય વિચારસીન મારે કે નહીં, આ તો જોઈ જ લેવાય.
બૈરંગ ગુલામ નહીં વળકી. અને આ જો તો ખરી યાર,
ઓહો યા
સાર વાટી દે. બંધો બંધો યાર, ઓપડી જાય, ઓપડી જાય.
ઓ પાહો આ તો યા તું ચાલા
ઈરા કોણ સાર વાટતા સાર એટલે રીતસર પકડવા.
રીછર પકડવા ભૂપતે.
બંધો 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 લ્યા.
ઉભા રહો, ઉભા રહો, ઉભા સારવા દો, સારવા દો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. સાર વાટવા દો. ઈ પેલા સાર વાટી રહ્યા.
આ દે તું હો. એ એ એ પકડાઈ ગયો, પકડાઈ ગયો, એ પકડ્યો, પકડાઈ ગયો.
પકડ્યો પકડ્યો યાર, રીતસર પકડ્યો.
ટપચ્યા રીછર પકડ્યો તન તો તો રીછર પકડ્યો.
બારમાં છોકરા હાડવા પેલું સાર વાત તો હાલ હમણાં.
છોકરાને જરૂર નહીં, છોકરું હોય સેજ નહીં. મને ધચ્યો, મને ધચ્યો.
અલે યાર, ઈ કામ તમે ધજો.
ઈ ગમો ગયો. ઓએ આ તો તમે ધમકી આલી છે. મેં કાકે કીધું ફટાફટ જતા રહો, સાર વાટવા ને ગયા રોટલો નહીં ભાલો.
અને ટાટો રોટલો ખાવો લે.
ઓએ
ખરેખર એવું જ કીધું તમે, કાને કીધું? કીધું નહીં. આ તો યાર અમે દિમાગ પહેલથી ચલાવો લે. ઉભે
ઓએ પકડી ગયા ના તો
પકડી ગયા કે ના પકડી ગયા?
રાવણા વચ્ચે ઊભા કરવા
ઓવે લે, કઈ દઉં પેલા કહેતા ને હોય ને
અરે એ એ રાવણ ના યાર કહેતા, રાવણ ના કહેતા યાર.
રાવણા વચ્ચે
એ તો ઈ તમે શું કહેતા હતા લે?
જ્યાં તે કહેતા કે રાવણ ના કહેતા તમે પૈસા વાપરવાલું
પૈસા લઈ રહ્યો પૈસા ઊભો કરો.
એવું ના કરે લે, પૈસા આપણો એને ખાલી રાવણા કહી દે તે આપણું જ જાય, ખાલી બીજું કશું ના જાય.
ઓ પૈસા નહીં લેવા યાર,
તો આપણે બેન જોડી નાખી. આર્યો મારો બેટો મોટા માથાડો કોઈ જેવો તેવો નહીં પાહો.
એ તો ખબર છે.
ભલે રાવણ ના કહેતા.
એ કશું નહીં, આ તો જાય બંકો યા હું યા હું ગાલુ બેઠો છે. રાવણા વચ્ચે વચ્ચે બેઠા
એ ભાઈ લે, એ ભાઈ લે, વેકણ આવજો. અવાજ ચમ બદલી ગયું લેવાને? રાવણા વચ્ચે ક્યાં કીધું એટલે
હાલ મુઢા મગ
કહેતા નહીં યાર, પૈસા આલે.
યા લે, અમે તો દડિયા પોટલે પીન પડ્યા તા તો તે કેવું જોયું તો લે, કઈ નતું દીધું યા.
પૈસા પૈસા યા એમ નહીં લ્યા, અમે મજૂરીના પૈસા લો, ઓમ ના લો, ઓમ તમે બધા સાવત કરો એ પાહા રાવણા વચ્ચે ઉવે.
હા, ઓ પહા અને તું તો યાર ગટ્ટુ સાવ થઈ ગયો,
તમે આ શું કીધું? તમે આ શું કીધું?
ભૂલી ગયો યાર.
ફિર કોકી યાર, ફિર કો.
પોટી વાળ ખરેખર યાર ભૂલ્યો તો નહીં, પણ ફેર ક્યાં તો મારો શું આબરૂ કાઢશે લે ફેરથી.
પોટલી વાત કેતો ના લી, કેતો ના.
નહીં કેવું, નહીં કેવું તો ભૂલી ગયો એમ કહી દઉં લે.
મ તો ઈરો ઈરો તો મને ને મારું કે જે પેલું
ઈ તો નીકુ યાર, નીકુ યાર.
કેતો ના, તારું સારું થઈ જાય ચાલજે.
આ યાર ભૂલ થઈ ગઈ લે મારા બેટો.
શું કામ થાય?
ખરેખર યાર તારું સાવું થઈ ગયું, મારું સાવું ના થાય યાર.
હા, એમ નહીં. હમ શું કહેતા હતા?
કશું નહીં લે. ઓવે
આ તો એમ નહીં, એ વાત ના કોત કોઈ નહીં, પણ હું એ રાવણામ કહે તમે કહો તોય એ પાવ તમારું જ.
શું કે શું કે હલે? અલે આજો કે હા
તમને કહું યાર, ઓય આવો, તમને ખબર હે?
કયો કયો?
ના ના, મને તો નહીં ખબર,
ના ના, મને તો ખબર હોય.
આ તમને તો ખબર જ હશે યાર.
મને યાદ નહીં કોઈ.
વાત કોની કહેજો તો આ તો ખબર જ.
કોઈ નહીં ખબર હશે, પણ ઈરા તમાર હોમે નીકી. હું તમને એનો ઓફરથી કહું.
ના લે, મેં કેવું રવા દે.
ના ના કેવા ડેકી લે, કેવા ડેકી કે
ના ના, કેવું છે એમની વાપડો. પેલા વાડમાં પડ્યા તા પોટલી પી.
અલા ના કહેવાય આવી વાત, કહેવાય લે. આ છોકરાને ના ગમે લે આવી વાત તો.
અરે કેવાય યાર,
આપણે આપણે શું ગમે લે?
ના ગમે લે, આવું આવું ગમતું છે લે.
ભૈરવા તમને હારી ગમશે,
ખરેખર અરે ગટ્ટુ આબરી કાઢશે, આબરૂ કાઢશે લે મારી તો યાર.
ગમશે તમને ગમશે.
પોપટ કાઈ દે હે આર્યો યાર, પોપટ છે, પોપટ કાઈ દે હે. તું ખાલી કેવરાવી ચો, તું એ કેવરાવી ચો લે.
કેવા દે કે તારા બાનું શું જાય તને?
મારા બાનું નહીં તો તારા બાનું જાય યાર.
કે મારા બાનું શું જાય?
ખરેખર વાત જ મારી છે યાર.
એમ નહીં, તમારા મનમાં જે વાત હશે નીરી ના પાઈ.
તો
ઈ છે વળી.
અરે પોટલી પીને વાટમાં પડ્યા તા તો શું શું ખબર હે?
આ હું જાણી ગયો, કઈ દો.
કહી દો, કહી દો.
જરાજી આપણી વાત નહીં
પણ ડુસી મારે હીરી હીરી જ છે યાર, પણ આખી અલગ હે આ તો.
આ પહેલા જે વાત કીધી તમે હોય
એક ગયા તો ગયા ગયા ગયા.
એમ નહીં યાર, એમ કહું છું બીજી એમ નહીં યાર.
બીજી કીધી કે ઓવે ઓવે
અરે દારૂ પીને વાટવું પડે તો કે
ઓય
ઓ આપણે
તો એ ડોશી આ તો આ ધોકો લઈ એવા મારે એવા મારે, પણ ઘેર લઈ જાય રોટલા ઘડાયા,
એ
આ પોટલા ભર્યા.
એ હે પટી ગયો, તમારી આબરૂ કાઢી.
શું કીધું?
એમ નહીં પછી માથામાં તબકડું લઈને જાય તો બહાર બધા બહાર.
રોટલા લડવાનું થઈ જાય તો
હા, શું કીધું વાળી? બાબુ એ હીરું રાણા ગયો.
આ વાત સાચી લે.
આબરૂ કાઢી, આબરૂ કાઢી તું ઊંચો કરીને પસાડે લે ઉવે.
એ રાત પણ બીજું કોઈ નહીં, તમે ખાલી આ
રોટલા માં નતા ગળા યાર, ગળા છો તો ગળા છો કે યાર, કોઈ કહેતો નહીં યાર. એટલે હાચું કો યાર, આપણે બે બંકાર્યા રાવણા મીમણા વખણા લે.
ઉવે આવી ગયું મારે બેટું.
ઈ ગટ્ટુ પોલ ખોલી ગયો, આપણી બધી પોલ ખોલી ગયો લે. ગટ્ટુની પોલ ખોલતી યાર.
એ હવે નહીં કેવું લે, હવે આપણે હેડવા વાળી ગઈ.
હારું યાર.
ભૂપતજી, તમે સરવાડો અને અમે હેડે.
હેડ છે યાર જો.
હવે રવા દો ને.
આ તો મારું ના કહેતા હપારે, પણ તમારું બે બે નું કેવરા હે.
શું બોલી યાર?
હવે પેલું પોટકો વાઢો ને ડોશી કટકો રોટલો એની ભાલો રવા દો ને.
અલ્યા જો જો ના કહેતા તમારી ખબર હશે સીધા.
અલા હોદના વાહન ગહો પડશે જાને યાર.
ઠેગણું યાર, શું યાર, આબરૂ આપણી આબરૂ કાઢી યાર.
આબરૂ આપણી કાઢી ગયો, આબરૂ આપણી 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 ને આબરૂ.
કેવું કર્યું?
ઉવે તે મોહ કર્યો યાર, જાણી ના કઈ ના ગયા. ઓય રેતે મુઘેડ પાહો.
હે ઈ ટપરી કરતે મને નહીં આવડતું. ઈ ટપરી
એટલે ટપરી ના કહેવાય, ટપરી ના ટાણી કહેવાય, ટાણી. ઉવે બોલતે નહીં આવડતું.
પાણી પાણી પાણી
લે લે અમે લમણે લે હેટ. હજી તો યા આગેવાન સમીરજી
માતાની પોલ.
ઉવે હેડો હેડજો.
પેલું પિક્ચર નહીં આવતું યાર. કોમ હીરો કરે યાર, હીરો નહીં કરતો યાર.
ઈ તો હોમડ પેલો ગુંડો કરે યા. આપણે બે જ્યા હેડ હેડ હેડ. હજી તો ઘણા બધા બાકી છે.
ત્યાં રાવણા વચ્ચે બધા ઊભા થાય, બધાની આમ મમુ ખેલે. આબરૂ આબરૂ તો જવાની છે લે.
ઉવે
ઉવે
પૂછતા
બધાની આબરૂ જાય તો ઈ ગમે તે કરતો લે.
હીરો હાર હેડજી હેડ.
ઉવે હેડ તાર.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.